આપણે અહીંયા પાણી બેઠીને ગાયું બધી જો રખડે છે, પાકડા વધારે રખડે છે. ભેગી ભેહું છે ને નદીમાં પડી ગઈ છે આગળ, એટલે ઘડીક વાર ચરશે અત્યારે, બાકી ઘડીક વાર પછી પાણીમાં બેહાડી દેવું, કેમ કે માખી બહુ ખાતી હોય ને અત્યારે ખાય નહીં ભેહું વધારે. ટાઢો પોર અત્યારે હોય ચરવાનો, પણ ચરે નહીં પછી બહુ, એટલે હવાની રીતે ઘડીક વાર રખડશે પછી જાહે નદીમાં. તો અત્યારમાં છે ને બધી ભેહું આપણી પાણીમાં બેઠી છે ને ચાર પાંચ જ ચરે છે, ગાયું ચરે છે ને ચાર પાંચ ભેહું આવી ગઈ, બાકી બધી બીજી પાણીમાં બેસી ગઈ પાડેડા હોત, જેને ખાવું હોય એ બધા આવી ગયા માથે. અત્યારે બધા જે ચરે, ગાયો તો બધી ચેરા રાખે, ભેહુંનો આ વાંધો ચરે નહીં ઘડીકમાં. અત્યારે અડધી કલાક બેહવા દેવું ને પછી કાઢશું ભેહું પાણીમાંથી. તો અત્યારે છે ને આપણી બધી ભેહું પાણીમાં પાછી પડી ગઈ છે, ગાયો પણ જો ચરી લીધું એટલે બેસી ગઈ બધી. આ બાજુ બધી બેઠી છે આરામથી પાણીમાં, ઘડીક વાર ચક્કર મારી લીધી ને ચરી લીધું એટલે બધી બેસી ગઈ. હવે બે ત્રણ તો અહીંયા ઊભી છે ગાયો, ઘડીક વાર અહીંયા બેહવા દે ગાયોને, ઊભા રહેવા દે અને બેહવા દે, પછી ગાંઠીએ. ગરમી બહુ છે ને એટલે અત્યારે. તો અત્યારે છે ને આપણી બધી ભેહું રખડે છે, ગાયો આવડી ખોવાઈ ગઈ છે, બે ગાયો રહી છે, બે ગાયો છે મંગુ અને જમના બે છે, બાકી રાધા, રાજ, ગોરી, કૃષ્ણા ને રતન એ બધા ખોવાઈ ગયા છે પાંચ. હવે આ બાજુ ચરવા ગયા હતા ત્યારે પાણીમાં ભેહું પાડે હતી, નદીમાં બેઠી હતી ત્યારે ચરવા નીકળી ગયા આગળ, કઈ બાજુ નીકળી ગયા એની ખબર નથી રહી. હવે જો પાછા વળી ગયા હોય તો કઈ નક્કી ન કહેવાય, આવશે તો ઘરે પાછા. અત્યારે જો શું છે કે બધી નીકળી ગઈ છે એ ગાયું, બે ગાયો ઊભી હતી બે દેખાણી, બાકી બેઠી હતી અહીંયા. બાકી ભેહું બધી ચરે છે હવે તડકાના અત્યારે ફૂલ. તો અત્યારે આપણી ગોરી આવી ગઈ છે ને બીજી ગાયો ઘરે ભાગી ગઈ, બધી નાખી લીધી છે, પાડોની બે ત્રણ ચરે વાહે આવી આવશે હવે. અત્યારે હવે જવા દેવાનું ઘરે બધી, કેમ કે એક વાગી ગયો છે. હલો, બધી જો ધીરે ધીરે બધે પટો પકડી લીધો અને બધી નાખી જ નાખી કઈ ગા. હલો, હજી તો હું નદીમાં બેસશે ઘડીક વાર પછી જાહે. તો અત્યારે જો સાંજે ભેહું છૂટી છે, ગાયો બધા પાછળ હોય, ભેહું બધા આગળ, પછી ભેહું બધા એનાથી પાછળ થાય અને ગાયો બધા આગળ નીકળશે. અત્યારે બધા પાછળ આપણે હાલવું જ પડે, કેમ કે ઘરે ભાગી જાય, પાડેડા રાડું દે ને એટલે.
આ હે ને ટીટોડી ઈંડા બધા ફેલ ગયા છે, કેમ કે હવે બેસવા આવતી નથી અહીંયા. શું વાંધો છે ને એ ખબર નથી કાંઈ, કેમ ખડ થઈ પડ્યું ચારે બાજુ વધી ગયો હવે. તો અત્યારે છે ને ભેહું બધી આપણી રાખે છે, કેમ કે એક એની હાંકવી પડતી છે ને આપણે છે ને ચકરું મારીએ ખાલી પાછળ પાછળ, કેમ કે ચેક કરીએ ખાલી ચરે છે કે નથી ચરતી. અત્યારે છે ને આપણે બધી ચરે છે આરામથી. આપણે સવારે અમારી રખડાતો હોય, સવારે છે ને પાણીમાં બેઠી રહેતી હોય ને એટલે અત્યારે ચરે. એટલે અત્યારે આપણે છે ને કંઈ કામ કરવાનું હોય ને લાંબો થઈને હોઈ જવાનું, એટલે ભેહું બધી હવાની રીતે ચરે. કેમ કે આજે સવારે છે ને પાણીમાં બહુ બેઠી રહેતી હતી, બેહવા દીધી. આપણે મન પડે ને એટલી વાર બેહવા દીધી. આજ જો અત્યારે બધી ચરે, ખબર પડી જાય ને. કેમ કે કાયમી ભાગદોડ ભાગદોડ કરે ને પાણીમાં બેઠી રહ્યું હતું, ભલે બેઠી, આજે બેહવા દીધી. આપણે બીક છે નાની છે એકની, કેમ કે હવે એની વિયાવાની તૈયારી થઈ ગઈ છે. જો કે દસ મહિના છે ને બે દિવસ પછી પૂરા થાય, પણ એવું કાંઈ હોય નહીં, આપણે તારીખના હિસાબે ગમે લખવાનું હોય જ નહીં એમાં. એટલે આચર પાછળના ભરી લીધા છે, આગળના હવે ભરી લે. અને જો કે હવે લગભગ રાત કાઢશે અહીંયા કાલનો દી, કાલ સાંજ સુધીમાં લગભગ આવી જશે, ફાઇનલ છે. આગલા વ્લોગમાં તમને જોવા જડશે જ, ન્યૂ મેમ્બર આવી જ જશે. કેમ કે આચર કમ્પ્લીટ થઈ ગયા એટલે તૈયારી ગમે તેમ કરીને જો એક બે દીની અંદર આવી જ જશે. ને આ બે આપણે દગો દીધો છે, કેમ કે હજી પંદર વીસ દી લઈ જાય, મહિનાનો દગો આપ્યો છે. ને કે આને બાર તારીખે દસ મહિના પૂરા થઈ ગયા હતા ને આજે છવ્વીસ તારીખ થઈ ગઈ છે, બાર તેર દી માથે થઈ ગયા, પણ હજી કાંઈ વિચાર છે નહીં એની. એટલે આ બધી મા દીકરી છે બે, આનું હજી નેવું ટકા નથી કહી ગામ કે આ પણ છે કે નથી પાકડ. લગભગ છે ને એવું થયું છે કે રિપીટ થઈ ગઈ હોય, બે ત્રણ ભેંસોનો વાંધો પડ્યો છે, રિપીટમાં થઈ છે. બીજી ખડેલી આપણી જે છે ઘા દૂધે પાછી આવી ગઈ છે, એટલે વળી બે બે લીટર કરતી હતી. તો અત્યારે છે ને વાગી ગયા સાડા સાત સાંજના. તો હવે જો ભેહુંને ઉતારી બધી નદીના કાંઠા પર, ને આજે અડધી તો આપણી છે ને ઉતરવાનું નામ નથી લેતી, કેમ કે અત્યારે એને માખું બેસી છે ને એટલે ચરે વધારે, તો બધી ઊભી રહી ગઈ છે ચરવામાં. ગાયો આગળ આ બાજુ નીકળી ગઈ, બધાને ઉતાર્યા, ધીરે ધીરે જે ઉતર્યા છે જો અડધી તો જ માથેથી, ને આને તો જ્યાં માથે વળી ચડી મારવી પડશે લાકડી તો એ ઉતરે, કેમ કે નામ ન લે તે ઉતારવા નીચે એકો એક થકવી દે છે.
આ બધી જો પાણી પીએ નદીમાં. આ બાજુ ખાલી છે ને ખાડા ખાડા જ ભરાયેલા છે, અને વધારે પાણી છે ને આપણે આ બાજુ એક જ બાજુ ભરાણું છે. એક હવે ટીટોળી જો શું છે, આ ઈંડા નથી ઉપર બેસતી હવે. બચ્ચા ઈંડા એમને એમ છે, હવે બચ્ચા થશે નહીં લગભગ, કેમ કે ટીટોળી બેસવાનું જ બંધ કરી દીધું છે. પાંચ છ દિવસથી જોઈએ છીએ ટીટોળી બેસવા નથી આવતી અહીંયા. બાકી જો ભેહું હવે પાણી પીતી જાય નદીમાંથી, હાલી જાય. અહીંયા આટલું પાણી પીએ ને ઘરે જઈને હવે મોઢું પાંચ છે. ગમે એટલું નદીમાં કલાકથી દોઢ કલાક ભેંસોને બેહાડી રાખીએ આપણે તોય પાણી નહીં પીવે. ઘરે જશે ને એટલે નદીમાંથી સીધી ઘરે જઈને પાણી પીવે, કેમ કે ભેહુંને ને પહેલાંથી ટેવ પડી ગઈ હોય ઘરે પીવાનું, એટલે ઘરે જોઈએ જ પાણી. ભલે નદીમાં તમે પાવા પાણી અહીંયા લઈ આવો ને ભેહુંને, તો અહીંયા ઘરે પીવા જાહે તોય ધરારથી, કેમ કે અહીંયા સંતોષ ન થાય. માલનો નિયમ છે, બે કલાક પાણીમાં બેઠી રહેશે પણ પાણી નહીં પીવે. જે ભેહુંને બહાર કાઢો ને એટલે તરત પાણી પીવાનું ચાલુ કરી દે. કેમ કે આપણે પહેલાંથી આપણે જોયેલું છે અને તમને દેખાડી છે ખરું આગળ. ભેહું બેહાડશું પાણીમાં ત્યારે ઓછું પીવે, તો એક એક બે બે ઘૂંટડા ભરીને પી લઈએ. હવે બધી થઈ ગઈ, કાંઠે ચડી ગઈ. હવે આપણે એક ભેખલી એને ખાણ ચાલુ કર્યું, ચાલુ કરવાનું છે. હવે વેલેરી થઈ જાય ને વેલેરી વીંયાઈ જાય. આ હે ચાર વર્ષની બટકી, ત્રણ વર્ષની આ બાજુ બે બે ત્રણ વર્ષની છે. બે બે દાંત તપા થઈ ગઈ છે. આ હાઈટ નથી દેખાડતી, એના હિસાબે આપણે બટકા રહી જાય. ને આપણી જે દિવા જાન્યુઆરીમાં જે ભેંસ મરી ગઈ હતી ને, એ ભેંસની દીકરીની દીકરી છે. આની મા પણ મરી ગઈ છે, એ પણ ટોપ ક્વોલિટી જ હતી. એક જ પાડી છે આખા વેલામાંથી એની. બીજી એની બેનું તો છે, બે બેનું છે, બેનું દીકરી બે ત્રણ છે. એની બેનની દીકરીની દીકરી છે આ ભૂરી. જો કે એ પણ હમણાં મહિનામાં અહીંયા છે, ભેહું ઈંડા ફાડી નાખશે. ખડ થઈ ગયું, ટીટોળી આવે જ નહીં બેસવા. થોડી પણ નાખ્યા છે. એક ઈંડો જો ફૂટી ગયો છે, આ સફેદ દેખાય છે ને. હવે જો અહીંયા ચરશે, પછી આમ વરસે એટલે ઘરે. આટલું મેદાન આપણે કાયમી ચારવાનું જ હોય કાયમી ઘરે. હવે છે ને આ બાવડો કાઢી નાખવાનો છે, કાપી અને કાંટા નાખી દેવાનું ઓલી બાજુ. ને આ બાજુ બધે જો કાંટા થતા હતા ને બધે કાઢી નાખ્યા. આ ટાઈમ જશે ને એટલે કુવાડી ઉપાડી નાખશું થોડુંક. આમાં જો કે કુવાડીઓ નથી થયો, ધોળકર વધી ગઈ. કેમ કે આમાં થાપણિયું હતું, જે છાણા થાપતા હતા ને એ સ્ટોક અહીંયા પડ્યો છે. કોઈને જોતા હોય તો લેતા જતા હોય સો રૂપિયાના બસો રૂપિયાના એવી રીતે. એટલે પછી આમાં ચડશે હવે ઘડીક. ને આ વાડામાં ખડ થઈ ગયું જોરદાર.